આ મારી મિસિસ છે મીનાબેન કિશોરભાઈ જાદવ અને આપણે શાંતિ હાઈટમાં લાગેલો અમને ફ્લેટ અને આ લોકો એમ કહે છે કે હવે તમારા પૈસા ફોરફીટ કર્યા મને કોઈ જાતની મને નોટિસ આવી નથી કોઈ કાંઈ કીધું નથી અને અત્યારે હજી અમને કીધું હતું કે તમને બે બેસો એમાં તમને પહેલાં કરાવી દઈશું અને વળી બાજુ કાલે મને ફોન આવ્યો કે ભાઈ તમારા ફોરફીટ પૈસા થઈ ગયા એવું એવું કેવી રીતે

પચીસ લાખ રૂપિયા માં ખોરાક કયો જુગારમાં બેઠા હતા કે અમે ઓયા જાય મારું નામ મીનાબેન કિશોરભાઈ જાદવ બેન શું બનાવ બйно તમારારે અમારી સાથે ફ્રોડ થયું છે પીએનબી માં કઈ રીતે ફ્રોડ કર્યું અમે ઓપ્શનમાં બેઠા હતા ફ્લેટ લેવા માટે હા ફ્લેટ લીધો તો કેટલા આકાશવાણી ચોક માં 71 લાખ માં તો શું થયો હવે માં મે 25 લાખ ભરે છે પણ એ લોકો કે હવે આ આવી તમને પૈસા પાછા નહી મળે અમને તો કઈ નોટિસ એવું કઈ આવ્યું નથી તો અહી જવાબ શું આપવામાં આવે છે હા અમે રજુઆત કરી તમારા પૈસા હવે તમને પાછા નહીં મળે ફોરફીટ થઈ ગયું છે અમને અમારા રૂપિયા વ્યાજ સહિત પાછા મળે